મીરાબાઈ નો પ્રસંગ આવે છે ને, વૃંદાવનમાં હતા અને એક બહુ મોટા સંત અને એના દર્શન કરવા, એની સાથે સત્સંગ કરવા મીરાબાઈને જવું હતું. તો મીરાબાઈએ ત્યાં કેવડાવ્યું કે ભાઈ સંતને કયો અમને સમય આપે, અમારે સત્સંગ કરવો છે. એટલે ઓલા તો ગયા ત્યાં, એમના સેવકો એમને કહેવા કે ભાઈ સત્સંગ કરવાનું કે છે મીરાબાઈ. તો ઓલા સંતે કીધું કે અમે સ્ત્રીઓનું મોઢું જોતા નથી, અમે સ્ત્રીઓનું મોઢું જોતા નથી, વયા જાઓ. એટલે ઓલા આવ્યા, આવીને મીરાબાઈને કીધું કે એમણે તો એમ કીધું કે અમે તો સ્ત્રીઓનું મોઢું જ નથી જોતા, વયા જાઓ. એટલે મીરાબાઈએ કીધું કે તમારા ગુરુને એટલું કહી દેજો કે અમને તો આજે ખબર પડી કે આ વૃંદાવનમાં, વૃંદાવન એટલે કેવલ ગામ નહીં સમજતા, આખું વ્રજમંડળ, આખા વ્રજમંડળને વૃંદાવન કહેવાય. તો કે કે અમને આજે ખબર પડી કે અહીંયા કૃષ્ણ સિવાય બીજો પુરુષ છે, અમને તો ખબર જ નથી. અમે તો એમ જ માનીએ છીએ કે અહીંયા તો બધા જ ગોપીજનો છે, અહીંયા કૃષ્ણ સિવાય બીજો કોઈ પુરુષ નથી. આવી અનન્યતા છે. અને એટલે જ શ્રીમદ ભાગવતજીના જન્મ પ્રકરણમાં જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થાય, જવાબ આપ્યો કે જેમાં મારા પ્રભુ શ્રી રામ ન હોય, જેમાં મારી માં સીતા ન હોય, એ બધી જ વસ્તુ મારે તો ફેંકવા લાયક જ છે. એમ અમારા વૈષ્ણવો માટે એટલે કે છે કે તથા નતે માધવ તાવકા ક્વચિત ભ્રશ્યંતે માર્ગ ત્વયી બદ્ધ સૌહૃદા, કે આપનું જે અનન્ય શરણ લઈ લીધું છે એવા જે લોકો છે, વિનાયકાની કુપમૂર્ધસો પ્રભો. હવે તમને એક બહુ આશ્ચર્ય થશે એવી વાત શ્રીમદ ભાગવતજી કરે છે કે વિનાયકાની, વિનાયકાની, વિનાયક નામ કોનું? વિનાયક નામ કોનું? ગણેશજીનું. વિનાયક નામ ગણેશજીનું છે. અને સામાન્ય રીતે આપણે બધા એમ માનતા હોઈએ કે ગણેશજી જે છે એ વિઘ્ન હરતા દેવતા છે. વિનાયકાની કુપમૂર્ધસો પ્રભુ, આ જે ગણેશજી જે છે વિઘ્ન હરતા દેવતા છે. પણ અમારું શ્રીમદ ભાગવતજી કંઈક અલગ વાત કરે છે. અને શ્રીમદ ભાગવતજી કહે છે કે વિનાયકનો અર્થ શું થાય?
તો એ કહે છે, ભાગવતજી સમજાવે કે વી એટલે વિઘ્ન અને નાયક એટલે એના મુખ્ય. વિઘ્ન હરવા વાળા નહીં, વિઘ્ન લયાવા વાળા છે. શ્રીમદ ભાગવતજી કે છે, જન્મ પ્રકરણ દસમો સ્કંદ, કે આ તો વિઘ્નને લયાવા વાળા છે, વિઘ્ન દૂર કરવા વાળા નથી, વિઘ્ન લયાવા વાળા છે. અને એટલે જ્યારે ગણેશ સ્થાપન થાય ત્યારે ગણેશ સ્થાપન જ્યારે થાય ને આપણા માંગલિક પ્રસંગોમાં, ત્યારે એમને ભોગ ધરવામાં આવે. અને ભોગ શું ધરવામાં આવે? તો કે એને જે વધારે ભાવે ને એ આપણે ભોગ એમને ધરીએ. એટલે લાડુ એને વધારે ભાવે એટલે આપણે એને લાડુ ધરીએ. તો શ્રીમદ ભાગવતજી કહે છે કે વિનાયકાની કુપમૂર્ધસો પ્રભુ, એક વિઘ્ન કરવા વાળા નહીં, કોઈ એક વિઘ્ન કરવા વાળા નહીં, જેને આપનું શરણ લીધું છે પ્રભુ, એના જીવનમાં વિઘ્ન કરવા વાળાની સેના આવે તો એ આપનો અનન્ય જે ભક્ત છે ને એ તો બધા એ વિઘ્ન કરવા વાળાઓના માથા ઉપર પગ દઈને નીકળી જાય છે, એનો વારે વાંકો થતો નથી. આ અનન્યતા છે. આપણે ત્યાં બધાને આદર ભાવ, આદર ભાવ બધામાં, પણ સ્નેહ એકમાં. આદર બધાનો છે, પણ જ્યાં સ્નેહની વાત આવે છે, જ્યાં અધરામૃતની વાત આવે છે, જ્યાં ભજનની વાત આવે છે, જ્યાં કીર્તનોની વાત આવે છે, જ્યાં સેવાની વાત આવે છે, ત્યાં તો પછી એકનું જ શરણ. અહીંયા એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમેવ ચ. કૃષ્ણ સિવાય અન્યનું ભજન કરવું, ભજન એટલે ગમવું, ભજનનો અર્થ થાય ગમવું. આપણા જીવનમાં આપણે બધા બ્રહ્મ સંબંધીઓ છીએ, આપણે પુષ્ટિ માર્ગીય છીએ, તો આપણા જીવનમાં કૃષ્ણ સિવાય બીજું કંઈક આપણને ગમે એ જ અન્યાશ્રય છે. કોઈના મંદિરે જવું એ અન્યાશ્રય નથી, યાદ રાખજો આ વાત. કોઈને આમ હાથ જોડી દેવા એ અન્યાશ્રય નથી. અમારે એક વખત એવું બન્યું, અમારું પ્રવચન, અને પ્રવચન હતું મહાદેવજીના મંદિરમાં, શંકરજીના મંદિરમાં. એટલે અમે ગયા, એટલે મહાદેવજીનું મંદિર ત્યાં સામે, એટલે અમે આમ હાથ જોડી અને અમે, એટલે મારા ભેગા એક હતા, આ ભાઈ નહીં બીજા હતા, એટલે એણે મને કીધું મને કે જે જે આપે અન્યાશ્રય કર્યો.
આપે અન્યાશ્રય કર્યો. કેમ અન્યાશ્રય કર્યો? એ કે આપે મહાદેવજીને હાથ જોડ્યા, આપે અન્યાશ્રય કર્યો. મેં કીધું જો મહાદેવજીને હાથ જોડવા અન્યાશ્રય હોય તો પછી અમે વૈષ્ણવોના ઘરે જે પધરામણી કરીએ છીએ એ પણ મહા અન્યાશ્રય કહેવાશે. કેમ? તો કે આ માર્ગના પ્રથમ વૈષ્ણવ જ મહાદેવજી છે. તો તો પછી તમારા બધાને અહીંયા આવવું એ અન્યાશ્રય થઈ જાય. પણ અન્યાશ્રય નથી થતું. કેમ નથી થતું? કારણ કે ત્યાં આદર આપીએ છીએ આપણે. એ પણ પ્રભુનો એક અંશ છે, પ્રભુની લીલાનો એક પાર્ટ છે એ બધા દેવતાઓ, એટલે એને આપણે આદર આપીએ છીએ. પણ સ્નેહ, આપણું સમર્પણ એ તો કેવળ એક જ જગ્યાએ હોવું જોઈએ. એટલે આપ મહાપ્રભુજી સમજાવે છે કે પ્રાર્થના કાર્ય માત્રેપી કોઈ પણ પ્રકારની કામનાથી, કોઈ પણ પ્રકારની ઈચ્છાથી સામે ચાલીને ત્યાં જવું એ અન્યાશ્રય છે. પ્રસાદ લેવો, કૃષ્ણ સિવાય અન્યનો પ્રસાદ લેવો એ આપણા માટે અન્યાશ્રય છે. અને એટલે જ અમારે ત્યાં આ તો આપણી ભારતીય સંસ્કૃતિ છે કે જેને હવે આપણે ભૂલી ગયા છે. અમે ગઈકાલે ભાઈએ જેમ કીધું ને કે અમે સાથે અમે સાથે જ હતા મનોરથમાં કંડોળા, તો ભાઈ રેવા દે, વાંધો તું લઈ લે, તું લઈ લે, બસ એની ચિંતા મુક્ત કરે. તો અમે ગઈકાલે એ વાત કરી કે આપણે વિદેશ ગયા ને એટલે વિદેશની સંસ્કૃતિને અહીંયા લઈ આવ્યા, આપણે આપણી સંસ્કૃતિને ભૂલી ગયા છે. સંસ્કૃતિ શું હતી? અમારા વલ્લભકુળને ત્યાં આજે પણ એ થાય છે. અમે જ્યારે પ્રસાદ લેવા બેસીએ ને, ભોજન કરવા બેસીએ ને, પછી અમે ભોજન કરી લઈએ ને, પછી અમારી જે જૂઠન થાળી હોય ને, પ્રસાદ લીધેલી જે થાળી, એમાં અમારા વહુજી, અમારા વાઈફ ભોજન કરવા બેસે. આ બધા માટે હતું. આપણી ભારતીય સંસ્કૃતિ બધા માટે હતી. અમારા પુરુષો બધા આમ આમ કરે, આપણે બધા માટે હતું આ કે જે પતિ છે એ પ્રસાદ લઈએ, જમી લઈએ, પછી એની થાળીમાં પત્ની જમે છે. અને અમારે ત્યાં તો એનાથી વિશેષ પ્રકાર એ હતો કે જેટલું બચ્યું હોય ને એટલું જ લેવાનું. કેમ? અનન્યતાનો ભાવ છે કે પતિ સિવાય બીજો કોઈ પુરુષ છે જ નહીં, એ ભાવ હતો. એટલે એ જ ભાવ પુષ્ટિમાર્ગમાં આવ્યો છે કે કૃષ્ણ સિવાય અન્ય કોઈ છે જ નહીં, એટલે આપણે કૃષ્ણનું અધરામૃત લઈએ છીએ, એટલે આપણે ભોગ ધરીને લઈએ છીએ. હવે ભોગ ધરીને પાછા એમાં ભેદ ઉભા કરી દીધા, કોઈ મિશ્રી વાળા, કોઈ મોહનથાળ વાળા. એકવાર એક મનોરથમાં એવી જમાવટ થઈ હતી. અહીંયા અહીંયા એક મનોરથ એવો થયો હતો, બહુ મોટો મનોરથ, બહુ માણસો ભેગા, બધાને કીધું તમારે ઠાકોરજી પધરાવીને આવજો ઈ કે. તો બધા પોતપોતાના ઠાકોરજીને લઈને બધા ત્યાં પૂગી ગયા. અને પછી મનોરથમાં એક બાજુ મરજાદી અમારા મોહનથાળ બનાવતા હતા ને એની સુગંધ આવે, એની સુગંધ આવે સામગ્રીની. અને પછી ઠાકોરજીને ભોગ આવ્યા, સામગ્રી સિદ્ધ થઈ ગઈ, ભોગ આવ્યા, પણ મહારાજશ્રીને આવવામાં મોડું થયું. જેમ અમને આજે થયું એમ એમને પણ મોડું થયું. હવે મોડું જે થયું એટલે ઓલા પછી પાંચ મિનિટ પાંચ મિનિટ કરતા કરતા ઘણી વાર થઈ ગઈ, એટલે એનું ધૈર્ય ખોવાણું. એટલે મહારાજશ્રી પધાર્યા અને વચનામૃત થયા, ગણપત થયા, બધું જ થઈ ગયું. પછી થયું એવું કે એમાંથી હેલો પાડ્યો, કારણ કે બધાના ઠાકોરજી ભેગા અને અહીંયા ભોગ ધરવામાં આવ્યા. અને પછી હેલો પાડવામાં આવ્યો, હાલો બધા હવે પ્રસાદ લેવા હાલો. એટલે બધા ઉભા થઈ કે રાત જોતા હતા, મોડું બહુ થઈ ગયું હતું. એટલે બધા ભાગ્યા પ્રસાદ લેવા માટે. એ બાજુ ભાગ્યા એટલે વળી એનાઉન્સ થયું કે ભાઈ જેના ઠાકોરજી છે એ તો પેલા પધરાવો, પછી પ્રસાદ લેવા જાઓ. તો વળી આમ ભીડ જે જાતી હતી આમ ફરી ગઈ, ઠાકોરજી બાજુ ગયા અને એમાં ધક્કા મૂકી થઈ અને એમાં ગડબડ એવી થઈ કે ઠાકોરજીની અદલા બદલી થઈ ગઈ, ભગવાનની અદલા બદલી થઈ ગઈ. એટલે ઓલા કે આ તો ઉભા કે અમારે તો બેઠા હતા. કોક કે ભાઈ અમારે તો ફોટો હતો, આ તો એ કે સ્વરૂપ આવ્યો, હવે સ્નાન કરાવવા પડશે આને તો. હે તો આ પ્રકારના મનોરથો, આ પ્રકારની માથાકૂટો. પણ મહાપ્રભુજી આપણને એક વસ્તુ આ સમજાવે કે કૃષ્ણ સિવાય ક્યાંય બુદ્ધિ ન જાય. તો પછી અમારો પ્રશ્ન એ છે કે તો પછી શ્રી યમુનાજીને કેમ પધરાવવામાં આવે છે? તો શ્રી યમુનાજીનું પાન કરવું, શ્રી યમુનાજીના કીર્તનો ગાવા. ભાઈ બોલ્યા ને વયા ગયા, નકર એ કહેતા હતા ને કે હું આરતીનો ટાઈમ થઈ ગયો, એટલે એનું મન તો ગોકુલમાં છે.
વયા ગયા ઈ, પણ એનું મન ગોકુલમાં છે. એ આરતીનો ટાઈમ થઈ ગયો, તો આરતીનો ટાઈમ થઈ ગયો, પણ તો શ્રી યમુનાજીને કેમ માનવા? આપણે કૃષ્ણને જ માનવાના છે, તો શ્રી યમુનાજીનું કેમ આપણે ભજન કરીએ? કેમ શ્રી યમુનાજીના કીર્તનો ગાઈએ? કેમ યમુનાષ્ટક ગાઈએ? એનું કારણ શું છે? એટલે ઘણા વૈષ્ણવ આવીને અમને કહે કે જે જે શ્રીનાથજી બાવાની તો બહુ કૃપા છે અમારા ઉપર, પણ હજી સુધી શ્રી યમુનાજીની કૃપા નથી થઈ. કીધું એવી કેમ ભાઈ તમને ખબર પડી? તો કે nathdwara જવાનું તો ઘણી વાર વારો આવી ગયો, પણ વ્રજમાં જવાનો વારો આવ્યો નથી. કોઈ કે શ્રી મહાપ્રભુજીની કૃપા નથી, કેમ? તો કે ચંપારણ ગયા નથી. એટલે જો શ્રીનાથજી બાવાની કૃપા જોતી હોય તો nathdwara જવાનું, શ્રી મહાપ્રભુજીની કૃપા જોતી હોય તો ચંપારણ જવાનું, અને શ્રી યમુનાજીની કૃપા જોતી હોય તો મથુરા જવાનું, ગોકુલ જવાનું, આવું કહેતા હોય. એક ભાઈએ તો મને ત્યાં સુધી કીધું, મને કે જે જે શ્રીનાથજી બાબા એટલે સો ટકા, શ્રી યમુનાજી એટલે એસી ટકા અને શ્રી મહાપ્રભુજી એટલે પચાસ ટકા. પણ જુઓ તમે, આ અન્યાશ્રય નથી. શ્રી યમુનાજીનું ભજન કરવું એ અન્યાશ્રય નથી. એનું કારણ શ્રી હરિરાય મહાપ્રભુ આપણને બતાવે છે કે જેમ અહીંયા ચિત્રજીમાં દેખાય છે ને કે વચ્ચે શ્રીનાથજી, એક બાજુ શ્રી મહાપ્રભુજી, એક બાજુ શ્રી યમુનાજી. પણ અમારા શ્રી હરિરાય મહાપ્રભુ યમુનાષ્ટકની ટીકામાં આજ્ઞા કરે છે કે આ ત્રણેય સ્વરૂપ તમને દેખાય છે અલગ અલગ, પણ આ ત્રણેય સ્વરૂપ એક જ છે, આમાં કોઈ ભેદ છે જ નહીં, આમાં કોઈ ભેદ નથી, આ બધા જ સ્વરૂપ એક છે. અને આ ત્રણેય સ્વરૂપ કરે છે શું? તો કે એ શ્રીનાથજી બાવા જ શ્રી યમુના સ્વરૂપ થઈ ગયા અને એ શ્રીનાથજી બાવા એ અગ્નિ સ્વરૂપે શ્રી મહાપ્રભુ સ્વરૂપ થઈ ગયા છે. પણ ત્રણેય અલગ અલગ રીતે લીલા કરે છે, ત્રણેય અલગ અલગ રીતે. જેમ કે સામાન્ય રીતે હું તમને સમજાવું દાખલાથી, તો આપણે ઘરમાં કંઈક અલગ કપડાં પહેરીએ, ઘરમાં હોય ત્યારે અલગ કપડાં પહેરીએ, પછી માર્કેટમાં જાય તો અહીંયા કંઈક અલગ કપડાં હોય, પછી પાર્ટીમાં જાય, લગન લગનમાં જાય તો અહીંયા કંઈક અલગ કપડાં હોય, પણ વ્યક્તિ તો એક જ છે. એવી રીતે તમને દેખાય છે અલગ અલગ, પણ એ એક જ છે. અને જ્યારે એક દેખાય ને ત્યારે તમારે જાણી જાવ કે તમારી ભગવદીયતા હવે સિદ્ધ થઈ ગઈ.
પણ આની સ્ટાઇલ જુદી જુદી છે. આ ત્રણેય સ્વરૂપ અલગ અલગ રીતે કૃપા કરે છે. પુષ્ટિ માર્ગમાં ત્રણેય સ્વરૂપ અલગ અલગ રીતે જીવોનો ઉદ્ધાર કરે. ઉદ્ધાર એટલે શું? અમે ગઈકાલે જ કીધું કે ક્યાંય કોઈ લોકમાં વયું જાવું, વૈકુંઠમાં વયું જાવું. અમારા પ્રભુ તો એકવાર એક વૈષ્ણવે અમારા ઠાકોરજીને વિનંતી કરી કે જે જે મને તો આપનું આ ગોલોકધામ બતાવો, મને ત્યાં લઈ જાઓ, મારે ત્યાં આવવું છે અને ત્યાં આપની સેવા કરવી છે. તો ભગવાન કહે કે વાત એવી છે કે ત્યાં સેવા કર એમાં ના નહીં, પણ ત્યાં હું તને ચોવીસ વર્ષમાં એક વાર મળું. બીઝી બહુ છે, બહુ કામ છે મને, તો ચોવીસ વર્ષમાં એક વાર મુલાકાત થાય આપણી અને ત્યારે તને મોકો મળે ને સેવા કર. પણ જો તું મને ઘરે પધરાવી દે ને તો ચોવીસ કલાક તને મળું. જો તું મને ઘરમાં પધરાવીને મારી સેવા કર તો તને ચોવીસ કલાક પ્રાપ્ત થાય. એટલે જ અમારા પુષ્ટિ પુરુષોત્તમ કહેવાય અમારા પ્રભુને, કારણ કે કોઈને ક્યાંય લઈ નથી ગયા, એ પોતાના ધામને જ વૈષ્ણવોના ઘરમાં પ્રગટ કરી દીધા છે. તો પુષ્ટિ માર્ગમાં ઉદ્ધારનો અર્થ એક જ છે. બહુ સરસ મજાનો પ્રસંગ આવે ઓલા સાસુ વહુનો, કે ઓલા સાસુ જે છે એ સેવા કરતા હતા અને એના ઘરમાં વહુ આવ્યા નવા, એટલે શ્રી ગુસાઈજી પાસે લઈ ગયા અને બ્રહ્મ સંબંધ કરાવ્યું. અને હવે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે જે અબ કહા કર્તવ્ય હૈ, હવે શું કરે? ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે ઘર જાય ભગવત સેવા કરો, ઘરે જાઓ અને ઠાકોરજીની સેવા કરો, ભગવત સેવા કરો. એટલે ઓલા સાસુએ કીધું, શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે જે સેવા તો કરીએ પણ આ વહુ નવા છે, એને પુષ્ટિ માર્ગની રીતની સેવાની કઈ ખબર નથી, એ ક્યાંથી સેવા, આપ સમજાવો. તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે એ તમે ચિંતા નહીં કરો, તમે ખાલી અપરસ કરાવીને એને સેવામાં લઈ જાઓ. ભાગો ભાગો ભાગો, દૂર હટો દૂર હટો, આ છોવાઈ ગયું, ઓલું છોવાઈ ગયું, અપરાધ થઈ જશે, આમ થઈ જશે, ઢીકણું થઈ જશે, એવી બીક નહીં નાખો એના મનમાં, એને છૂટ આપો અને જ્યાં ભૂલ પડે ત્યાં પ્રેમથી એને સમજાવો. અને ત્યાં તો સમજાવવાની જરૂર નથી. અમારા શ્રી ગુસાઈજી કહે કે તમે ઘરે ભગવત સેવા કરો છો, એમાં તમારા વહુને લઈ જાઓ, સેવામાં લઈ જાઓ, સેવા તમારા ઠાકોરજી જ શીખાડી દેશે.
એટલે શ્રી કૃષ્ણ વહુ તો ભાઈ સાસુ રાજી થયા ને ક્યાં ઘરે, અને સેવાનો પ્રારંભ થયો. હવે એક વખત સાસુને બહાર જવાનું થયું ક્યાંક, એટલે એને વહુને કીધું કે તમે સેવા સંભાળજો. પણ વહુ સાચા વૈષ્ણવ હતા, ઓલા ભાગે એવા નતા. અમારી પાસે બ્રહ્મ સંબંધ લેવા આવે ને વૈષ્ણવો, એટલે જેવું બ્રહ્મ સંબંધ લેવાઈ જાય એટલે આ શબ્દ પહેલો હોય, હવે હું જાઉં, થઈ ગયું, હવે જાય છૂટા, હવે ખાવાની છૂટ. હે, એવા નતા, ભાગવા વાળા નતા. એ તો પ્રભુને જેમ યશોદાજી દોયડાથી બાંધ્યા ને, સ્નેહના દોયડાથી બાંધ્યા અને જેમ ભગવાન બંધાઈ ગયા એવી રીતે બાંધવા વાળા હતા. એટલે એને કીધું કે માં, હું સેવા તો કરું, પણ સેવા કરી કેવાય કોને? સેવા કરી કોને કહેવાય? એટલે એમણે કીધું કે તું આ ઠાકોરજી આપણા એના શૃંગાર કરને પછી અરીસો દેખાડજે, અને અરીસામાં જો પ્રભુ હસતા હોય એવા દર્શન થાય તો માની લેજે તારી સેવા.